આજે આપણે બનાવીશું સલવાર અને કુર્તી. જે આ આપણી પાસે કાપડ છે તેનું મિની સલવાર જ બનાવશું, એટલે કે નાની સલવાર અને નાનું કુર્તું. આપણે જે રીતના બનાવી છીએ તેમાંથી આપણે પછી મોટું પણ બનાવી શકીએ છીએ. તો આ જે આપણે રફ ભાગ છે તેને થોડો કાઢી નાખશું અને જે આ સાઈડમાં આપણે છે એને સેજ અહીંયાથી ક્રોસમાં લીધું છે, જેથી કરીને આપણે મોરીને વાળીએ તો આ ભાગ છે એ પાછો આની સાથે જોઈન્ટ થઈ શકે. તો આ જે આપણી સલવાર છે તે કટ થઈ ગઈ છે, જો. અને આને જે આપણે આ રીતના આ સાઈડથી કરવાની છે અને આ સાઈડથી આ રીતના કરવાની છે. આ બંને ભાગ થઈ ગયા છે. જે આપણે આ છે એને આ રીતના કરશું એટલે આ જુઓ છે ને મિત્રો, આપણે આ સિલાઈનો છે એ બંને એકસાથે આવી ગયા છે. આ આપણી મોરી થઈ જશે એટલે આપણને આ રીતના સલવાર મળી જશે. આપણે સીધી કટ પણ કરી શકીએ છીએ, પણ જો આ રીતના કરીએ તો સરળ રહે. અને આ જે અંદરના બંને ભાગ છે તેને આપણે પહેલાં જોઈન્ટ કરી લેવાના છે અને ત્યાર પછી આ ઉપરના જે ભાગ છે એ બંને જોઈન્ટ કરવાના છે અને ત્યાર પછી આપણે આવશે ઉપર મોરી. જે મોરી છે એ આપણે જે આપણો સલવારનો ભાગ છે તેના કરતાં થોડીક નાની જ રાખવાની છે, જેથી કરીને આપણે તેમાં જે સલવારમાં જે આપણે પ્લેટ નાખીએ છીએ એ સરળતાથી રહી જાય. આ આપણે ઉપરનો ભાગ છે અને અહીંયાથી આપણે વારશું નેફો. જે આ છે તેને આપણે ઘેર કરવો હોય તો આપણે એમાં ચપટીઓ નાખવી હોય તો આપણે આનો ભાગ થોડોક શોર્ટ કરી નાખવાનો છે. આ પેન્ટ ટાઈપ કરી છે એટલે આપણે ચપટી બહુ ઝાઝી નહીં આવે, જે પ્લેટ કહીએ છીએ તે. અને કદાચ એકથી બે પ્લેટ લેશું એટલે આપણે સરસ થઈ જશે. તો આ આપણે જે સલવાર છે તે તૈયાર છે અને હવે આપણે કુર્તીનું કટિંગ કરીશું.
અત્યારે સેમ કાપડમાં જ જે સલવારની કુર્તી આવે છે તે જ રીતના આપણે કટિંગ કરીશું. જ્યાં આટલી બધી લોંગ ન રાખવી હોય અને શોર્ટ રાખવી હોય આપણે, આ તો જો કે શોર્ટ જ છે આપણે, પણ આપણે જે રીતનું આપણું માપ હોય એ રીતના આપણે રાખવાનું. અને આ છે જે સ્લીવનો ભાગ છે, ત્યાર પછી આ આપણે ફિટિંગ કરવાનું અને આ અહીંયાથી સીધી પટ્ટી વાળવા માટે ગળાનું આપણે જે રીતના રાખવું એ બંને સાઈડ ગોળ પણ રાખી શકીએ દોરી લગાવીને, અને એક સાઈડ થોડુંક ઓછું અને એક સાઈડ થોડુંક વધારે પણ રાખી શકીએ. આપણે મેં આને ફૂલ ગળાનું કર્યું છે એટલે આ રીતના આપણી કુર્તી પણ કટિંગ થઈ ગઈ છે. અને જે આ કાપડ બચેલું છે તેને આપણે કરી નાખશું સ્લીવ. સ્લીવ છે તે ફૂગીબાઈની કરવી હોય તો આપણે થોડુંક વધારે જ કાપડ જોઈએ છે. તો જે છે તેને આપણે અહીંયાથી આ રીતના કટિંગ કરીશું. છે ને, આપણે જે ઉપરનો ભાગ વધે છે એમાં ઝીણી ઝીણી ચીપટીઓ લઈ અને પછી તેને ઓલું ફૂગીબાઈ કરશું એટલે આપણું ટોપ જે છે એકદમ સરસ લાગશે. અને અહીંયા બે સાઈડમાં આગળ પાછળ ટક્સ લેવાના છે, જેથી કરીને આપણે જે કમરનો ભાગ હોય એકદમ ફિટ રહે. તો હવે આ આપણી સલવાર કુર્તી રેડી છે.